અમરેલી તાલુકા પોલીસે આજે ચાપાથળ ગામે શેત્રુંજી નદીના પટમાંથી ચાલી રહેલા ગેરકાયદે રેતી ચોરી કૌભાંડનો પર્દાફાશ કરીને સાહીઠ લાખ રૂપિયાથી વધુની કિંમતના કુલ દસ વાહનો જપ્ત કર્યા છે. અમરેલી જિલ્લા એસપી શ્રી સંજય ખરાતના સુપરવિઝન હેઠળ અમરેલી તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજાએ ટીમને સાથે રાખીને ચાપાથળ ગામે શેત્રુંજી નદીના પટ વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરી રહેલા વાહનોને પોલીસે ઝડપી પાડ્યા હતા. જપ્ત કરાયેલા વાહનોમાં છ ડમ્પર, એક ટ્રેક્ટર, બે જેસીબી અને એક લોડર સહિત કુલ દસ વાહનોનો સમાવેશ થાય છે, જેની કિંમત સાહીઠ લાખથી વધુ આંકવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે શેત્રુંજી નદીમાં ખુલ્લેઆમ રેતી ચોરીની ફરિયાદો હોવા છતાં ખાણ ખનીજ વિભાગની નિષ્ક્રિયતા સામે સવાલો ઉઠી રહ્યા હતા. જો કે અમરેલી તાલુકા પોલીસે સમય સૂચકતા વાપરીને આ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે તમામ જપ્ત કરેલા મુદ્દામાલ અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.